નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદની મધ્યમાંથી વહેતી સાબરમતી નદીમાં પૂર આવ્યું છે. હાલ રિવરફ્રન્ટનો કેટલોક હિસ્સો પાણીમાં ગરકાવ થયો છે, જેને જોવા માટે લોકો ઉમટી પડ્યા છે. જોકે આ વચ્ચે અમદાવાદના સાબરમતી નદીમાં પટમાં સાપે ડેરો નાખ્યો છે. સાબરમતી નદીમાં ઉપરવાસમાંથી પાણી આવતા સાપ બહાર આવ્યા છે અને નદીના પટમાં સાપ નીકળવા લોકો ડરનો માહોલ ફેલાયો છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે રિવરફ્રન્ટ સાબરમતી નદીના પટમાંથી નીકળતા સાપથી લોકોમાં ડરનો માહોલ ફેલાયો છે. તો બીજી બાજુ સાપનું રેસ્ક્યુ કરનારા વોલેન્ટિયર્સ પણ સામે આવ્યું છે. પાણીના સાપમાં સામાન્ય રીતે ઝેર હોતું નથી. સાપનું રેસ્ક્યુ કરવા આવેલા એક્સપર્ટ કહ્યું છે કે આ પ્રજાતિ જોવા મળી રહી છે તે ચેકડ ત્યારે સ્કિલબેગ સાપ છે. આ સાપને ડરવાની જરૂર નથી, આ પાણીના સાપ છે. વધુ વાત કરીએ તો સાપનું ત્યારે બિહેવિયર એવું હોય છે કે બચકા ભરવા માટે આવે છે, પરંતુ તેનું ડિફેન્સ ત્યારે મેજિકમ હોય છે, ત્યારે તેનાથી ડરવાની જરૂર નથી. આ પાણીના સાપ જરા પણ જોખમી નથી. આ જ પ્રકારના સાપ રિવરફ્રન્ટ આસપાસના વિસ્તારોમાં જોવા મળે છે. અત્યાર સુધીમાં 120થી વધુ સાપને રેસ્ક્યુ કરાયા છે, જેમાંથી 4 કોબરા અને 3 જેટલા રસેલ વાઇપર્સ છે. ત્યારે વધુ વાત કરીએ તો મળેલા સાપને ગાંધીનગર કેનાલ પાસે ઝાડી વિસ્તારમાં છોડી દેવામાં આવી રહ્યા છે. અમદાવાદની સાબરમતી નદીમાં પાણીની સતત આવક થઈ રહી છે. હાલ સ્થિતિએ ત્યારે ઇન્દિરા બ્રિજની ગાંધીનગર જોડતા રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પાણીમાં ગરકાવ થયો છે. નવા બ્રિજમાં ત્યારે બનતા પોડિયાન દિવાલના ત્યારે અડધો ભાગ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. લેવલ લાવવા માટે પુરાની માટી પણ પાણીમાં ત્યારે મિત્રો ગરકાવ થઈ ગઈ છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.